ખેડબ્રહ્મા તાલુકાના ચીખલાથી ચિત્રોડી ડોડીવાડા માર્ગ પર ચીખલા પાસેનો રસ્તો તૂટી જવાથી વિસ્તારના ગ્રામજનો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે જો આ માર્ગ પર કોઈ દુર્ઘટના સર્જાય તો તેની સંપૂર્ણ જવાબદારી સરકાર તેમજ પીડબ્લ્યુડી વિભાગની રહેશે. સરકારની બેદરકારીને કારણે હાલ સામાન્ય જનતા રોજિંદા અવરજવર માટે હેરાન થાય છે. એક બાજુ નેતાઓ મોટી મોટી વાતો કરે છે, બીજી બાજુ ગામડાની જનતા રસ્તા જેવી મૂળભૂત સુવિધાથી વંચિત રહે છે. ગ્રામજનોએ સરકારને તાત્કાલિક પગલાં લેવા અપીલ કરી છે. રસ્તો તૂટી ગયેલ સ્થળે તાત્કાલિક મરામત કરી માર્ગ વ્યવસ્થા સુચારુ બનાવવી, અકસ્માત ટાળવા સુરક્ષા માટે જરૂરી પગલાં ભરવા. ગ્રામજનોનો સવાલ છે કે સરકાર પોતાના પરિવાર માટે તો તમામ સુવિધા આપે છે, પરંતુ સામાન્ય પ્રજા માટે કોણ આગળ આવે? ગ્રામજનોએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક નિકાલ નહીં આવે તો તેઓ ઉગ્ર આંદોલનનો માર્ગ અપનાવશે. રિપોર્ટર યોગેશ અંગારી, ખેડબ્રહ્મા.
બોલો નામ.
કટેરિયા ભરતભાઈ ફાગણાભાઈ, ગામ ચીખલા, તાલુકો ખેડબ્રહ્મા, જિલ્લો સાબરકાંઠા. અમારા ચીખલા પંચાયતની અંદર જે જંજીરા તળાવ આવેલું છે તે પાણી બહુ ભરાઈ ગયું છે. તે તળાવમાંથી પાણી પણ આગમી ગયું છે. તે આગળનું પાણી જે છે રોડ ઉપર આવી ગયું છે. રોડ પણ તૂટી ગયો છે. ને અમારે અહીંથી ડોળી ફળિયાથી ચિત્રોડી ફળી, ચિત્રોડી ગામ, ડોડીવાળા ગામના લોકો પણ અહીંયાથી નીકળતે રસ્તો તૂટી ગયો છે. જવા આવવાની બહુ તકલીફ પડે છે. આમના માટે સરકારને વિનંતી છે કે અમારા ઉપર ખાસ ધ્યાન દોરે એવી અમારી માંગ છે.